SURAT માં વાલક બ્રિજ પર યુવક યુવતી રીલ્સ બનાવી રહ્યા હતા, ત્યારે બ્રિજ પરથી કોન્સ્ટેબલ પસાર થતા તેમને રીલ્સ બનાવવાથી અટકાવ્યા હતા. ત્યારે આ નબીરાઓએ કોન્સ્ટેબલ પર જ ગાડી ચડાવી દીધી હોવાની ઘટના બની હતી. હાલના યુવાનોને સોશિયલ મીડિયાનું એ હદે ઘેલું લાગ્યું છે કે કેટલાક યુવાનો સોશિયલ મીડિયામાં ફેમસ થવાના ચક્કરમાં ગુનાહિત પ્રવૃત્તિ પણ કરી બેસતા હોય છે. રીલ બનાવવા માટે યુવાનો બાઇક પર સ્ટન્ટ કરવા, જાહેર રસ્તા પર ચાળા કરવા અને અશ્લીલ હરકતો કરતા નજરે પડી જાય છે. ત્યારે આવી જ એક ઘટના SURAT માં સામે આવી છે, જેમાં કેટલાક યુવક યુવતી વાલક બ્રિજ પર રીલ્સ બનાવી રહ્યા હતા. જોકે બ્રિજ પરથી એક કોન્સ્ટેબલ પસાર થતા તેમને રીલ્સ બનાવવાથી અટકાવ્યા હતા, ત્યારે આ નબીરાઓએ કોન્સ્ટેબલ પર ગાડી ચડાવી દીધી હતી. SURAT માં વાલક બ્રિજ પર કાર રોકીને કેટલાક યુવક યુવતી રીલ બનાવી રહ્યા હતા. દરમિયાન ત્યાંથી કોન્સ્ટેબલ પસાર થતા રીલ બનાવતા તેમને રોક્યા હતા, જે દરમિયાન આ નબીરાઓ ગુસ્સામાં આવી ગયા હતા અને કોન્સ્ટેબલનો વિરોધ કર્યો હતો અને તેની સાથે અભદ્ર વર્તન કર્યું હતું. જોકે આ નબીરાઓ ત્યાંથી અટક્યા નહીં અને રીલ બનાવતા રોકતા કોન્સ્ટેબલ પર કાર ચડાવી દીધી હતી, જે બાદ કોન્સ્ટેબલે કારના વાઇપરના સહારે 300 મીટર બોનેટ સાથે લટકી રહ્યો હતો. આ ઘટનાનો એક વિડીયો પણ સામે આવ્યો છે. જોકે આ ઘટનાની જાણકારી મળતા જ સરથાણા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પોલીસે બંને નબીરાઓની ધરપકડ કરી. પોલીસે પ્રાજલ ખેની અને ધ્રુપેન વાસાણી નામના બંને નબીરાઓની ધરપકડ કરી છે.
સર, બે નબીરાઓ પકડાયા છે સરથાણામાં, શું છે આખી?
ગઈકાલ તારીખ 27/9/2024ના રોજ સરથાણા POLICE સ્ટેશન હદના વાલક પાટિયા પાસેના રિંગ રોડ ઉપર ટ્રાફિકના POLICE કર્મચારી પોતાની ફરજ નિભાવી રહેલ હતા. તે દરમિયાન તેઓને એક રાહદારી દ્વારા એવી માહિતી આપવામાં આવી કે આગળ રોડ ઉપર એક ક્રેટા ગાડીની અંદર બે વ્યક્તિઓ રોડ પર ઊભા રહી અને રીલ્સ બનાવી રહેલ છે અને એક અકસ્માત થાય તેવી સંભાવના જણાય છે. જેથી આ ટ્રાફિકના POLICE કર્મચારી પોતાની ફરજના ભાગરૂપે જે વ્યક્તિઓ રીલ્સ બનાવી રહ્યા હતા તેઓને જઈ અને એવું કહેલ કે ભાઈ, તમે જાહેર રોડ ઉપર રીલ્સ નહીં બનાવો, અકસ્માત થશે, એવી સૂચના આપતા એ સમય દરમિયાન આ વ્યક્તિઓ પોતાની ક્રેટા ગાડીમાં બેસી ગયેલ અને જે POLICE કર્મચારી હતા તેઓની ઉપર ગાડી નાખેલી અને જેથી POLICE કર્મચારી પોતાના બચાવ અર્થે બોનેટ ઉપર ચડી ગયેલ અને 200-300 મીટર સુધીને ગાડી લઈ ગયેલ. આમ પોતાની કાયદેસરની ફરજ કરી નિભાવી રહેલ તે દરમિયાન આ ઈસમોએ તેઓને જાનથી મારી નાખવાની કોશિશ કરેલ, જે અનુસંધાને સરથાણા POLICE સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને તપાસ પોઈન્ટ શ્રી MB ઝાલાનાઓ કરી રહેલ છીએ અને તેઓએ ઉપરોક્ત આરોપીઓ પ્રાંજલ રમેશભાઈ ખેની તથા ધ્રુપિન હસમુખભાઈ વાસાણી, રહેવાસી SURAT નાઓની ગઈકાલ તારીખ 27/9/2024ના રોજ કાયદેસર ધરપકડ કરેલ છે ને હાલ આ ગુનાની તપાસ ચાલુ રહેલ છે.
હાલ જે નબીરાઓ છે, આવી રીતે વારંવાર વીડિયો બનાવતા હોય જાહેર રસ્તા પર, એ લોકો માટે કોઈ.
જ્યારે જ્યારે પણ પોલીસના ધ્યાન પર આવી પ્રવૃત્તિ આવે છે ત્યારે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. પરંતુ સમાજને પણ અમે એવી અપીલ કરીએ છીએ કે તમે એવું કોઈ પણ કૃત્ય જાહેર રસ્તાઓ ઉપર કે અન્ય જગ્યાઓએ, જાહેર જગ્યાઓએ ના કરો, જેથી બીજાની જિંદગી જોખમમાં મુકાય. જેથી અમારી સમાજને પણ એવી અપીલ છે અને વડીલોને અને લોકોને પણ એવી અપીલ છે કે આવા કૃત્ય ન કરવા જોઈએ.